નમસ્કાર મિત્રો, ઉનાળાની ગરમીથી છુટકારો મેળવવા ક્યાં જવું એ વિચાર તમારા મગજમાં પણ જરૂર દોડતો હશે. એટલા માટે આજે અમે લઈને આવ્યા છીએ ગુજરાતમાં ઉનાળામાં ફરવાલાયક બેસ્ટ સ્થળો, જે તમને શાંતિ અને સુખનો અનુભવ કરાવશે. તો ચાલો આપણે આ વિડીયોને શરૂ કરીએ. ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારા. ઠંડી હવાના ઝાંખા ઝાંખા ઝોલા અને સુંદર કુદરતી દ્રશ્યો ઉનાળામાં શાંતિ માટે શ્રેષ્ઠ છે. તમે અહીં બોટિંગ, ટ્રેકિંગ અને સનસેટ પોઈન્ટના દ્રશ્યોનો આનંદ માણી શકો છો. આપણું બીજું સ્થાન છે પોલો ફોરેસ્ટ, જે ઉનાળાની ગરમીમાંથી શાંતિ મેળવવા માટે એક પરફેક્ટ સ્થાન છે. આ જગ્યા એડવેન્ચર પ્રેમીઓ માટે પણ હોટ સ્પોટ છે, જ્યાં તમે ટ્રેકિંગ, કેમ્પિંગ અને એન્ટિક મંદિર દર્શન કરી શકો છો. આપણું ત્રીજું સ્થળ છે વાંસદા નેશનલ પાર્ક. પ્રકૃતિ પ્રેમીઓ માટે વાંસદા નેશનલ પાર્ક ઉનાળામાં એક શાંતિદાયક પર્યટન સ્થળ છે. અહીંના ઘનઘોર જંગલ અને ઠંડી હવા ઉનાળામાં પણ તાજગી આપશે. આપણું ચોથું સ્થળ છે માંડવી બીચ. સમુદ્ર પ્રેમીઓ માટે માંડવી બીચ ઉત્તમ છે. સમુદ્રના ઠંડા પવન અને શાંત વાતાવરણ સાથે ઉનાળાની ગરમી ભૂલી જશો. આપણું પાંચમું સ્થળ એટલે વિલ્સન હિલ. વલસાડ નજીક આવેલું એક શાંત અને ઓછી ભીડવાળું હિલ સ્ટેશન છે. ઉનાળામાં અહીં હવામાન ઠંડુ રહે છે અને જો તમે ઓછી ભીડવાળી જગ્યાઓ પસંદ કરો છો તો આ તમારા માટે બેસ્ટ સ્થળ છે. મિત્રો, જો તમને ઇતિહાસ અને શાંતિ ગમે છે તો મોઢેરાનું સૂર્ય મંદિર અને પાટણમાં આવેલી રાણકી વાવની મુલાકાત લો. આ પ્રાચીન સ્થળો ઉનાળામાં યાત્રિકો માટે શ્રેષ્ઠ છે. સૌરાષ્ટ્રમાં આવેલું ગીર નેશનલ પાર્ક એ એશિયાટિક સિંહો માટે જાણીતું છે. સાથે જ સોમનાથ મંદિરની દર્શન યાત્રા તમને શાંત અને આધ્યાત્મિક અનુભૂતિ આપી શકે છે. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, તમે કયા સ્થળે જવાનું પસંદ કરો છો એ કમેન્ટમાં જરૂર જણાવજો. આગામી વિડીયોમાં ફરી મળીએ. નમસ્કાર.